જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, કથાઓ અનુસાર જ્યારે પણ સંકટ આવ્યું છે ત્યારે સમય સમય પર અલગ અલગ અવતાર લઈને ભગવાને રાક્ષસો અને દાનવોનો વધ કર્યો છે. સંસ્કૃત ભાષા પ્રમાણે કાચબાને kurma કહેવામાં આવે છે. દેવતાઓને રાક્ષસોથી બચાવવા માટે ભગવાન વિષ્ણુએ kurma અવતાર લીધો હતો, જેને લીધે વૈશાખ સુદ પૂર્ણિમાને kurma jayanti તરીકે મનાવવામાં આવે છે. જે દિવસે ભગવાન વિષ્ણુએ kurma રૂપ ધારણ કર્યું હતું તે દિવસને kurma jayantiના રૂપમાં મનાવવામાં આવે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર આ તિથિએ જ વિષ્ણુએ કાચબાનો અવતાર ધારણ કર્યો હતો અને સાથે જ સમુદ્ર મંથનના સમયે તેમની પીઠ પર મંદાર પર્વત રાખ્યો હતો. મિત્રો, આજના વિડીયોમાં આપણે ભગવાન વિષ્ણુએ kurma અવતાર શા માટે લીધો હતો તેને દર્શાવતી જે કથા છે તેના વિશે વાત કરીશું. એ કથા આ મુજબ છે. પુરાણોક્ત કથા અનુસાર એકવાર દુર્વાસા ઋષિ દેવતાઓના રાજા ઇન્દ્રના અભિમાન પર ક્રોધિત થયા અને તેને શ્રાપ આપીને શ્રીહીન કરી દીધા. ઇન્દ્ર સહાયતાની ઈચ્છાથી જ્યારે ભગવાન વિષ્ણુ પાસે ગયા તો તેમણે સમુદ્ર મંથન કરવાનું કહ્યું. ત્યારે ઇન્દ્રદેવ ભગવાન વિષ્ણુના કહ્યા પ્રમાણે દેવતાઓ અને દાનવો સાથે મળીને સમુદ્ર મંથન કરવા માટે તૈયાર થયા. સમુદ્ર મંથન માટે મંદાર પર્વતને મથાની એટલે કે રવૈયો બનાવવાનું નક્કી કર્યું. તેમજ નાગરાજ વાસુકીનો તેની દોરી એટલે કે નેતિ તરીકે ઉપયોગ કરવાનો નિર્ણય લેવાયો. શ્રીમદ ભાગવત મહાપુરાણના 8મા સ્કંધના 7મા અધ્યાયમાં સમુદ્ર મંથન કેવી રીતે થયું તે સંબંધી ઉલ્લેખ છે. કહેવાય છે કે તેના માટે દેવો દાનવોએ પોતાના મતભેદ ભૂલીને મંદરાચલ પર્વતને ઉખેડી નાખ્યો, પરંતુ તેને ક્ષીરસાગર સુધી લાવતા તેઓ હાંફી ગયા. ત્યારે ભગવાન વિષ્ણુએ તેમને મદદ કરી અને મંદરાચલને માત્ર એક હાથે ઉચકી ગરુડ પર મૂકી દીધો. ત્યારબાદ ગરુડ મંદરાચલને ક્ષીરસાગર સુધી લઈ આવ્યા અને પછી ભગવાન વિષ્ણુએ તેને સાગરની વચ્ચે મૂકી દીધો. વાસુકી નાગ એક દોરડાની જેમ મંદરાચલને વીંટળાઈ ગયા. દેવો દાનવોએ સમુદ્ર મંથન શરૂ કર્યું. અલબત્ત ભારે વજન અને નીચે કોઈ આધાર ન હોવાને કારણે મંદરાચલ પાણીમાં ડૂબવા લાગ્યો. આખરે આ કાર્યને સફળ બનાવવા ભગવાન વિષ્ણુએ વિશાળ કૂર્મનું એટલે કે કાચબાનું રૂપ ધારણ કર્યું અને તે સમુદ્રમાં મંદરાચલનો આધાર બન્યા. શ્રી વિષ્ણુના kurma અવતારને kchchhpaavatar પણ કહે છે. શ્રીમદ ભાગવત મહાપુરાણમાં ઉલ્લેખ મુજબ શ્રી વિષ્ણુએ આ રૂપ 1,00,000 જોજન વિસ્તારમાં ફેલાયેલું હતું. તેમણે મંદરાચલને તેમની પીઠ પર ધારણ કરી દીધો.
ભગવાન વિષ્ણુના કુર્મ અવતારની વિશાળ પીઠ પર મંદરાચલ ઝડપથી ફરવા લાગ્યો અને આ પ્રકારે સમુદ્ર મંથન શક્ય બન્યું. ભગવાન વિષ્ણુ મંદાર પર્વત અને વાસુકી નાગની સહાયતાથી દેવતાઓ અને દાનવોએ સમુદ્ર મંથન કરીને 14 રત્નોને પ્રાપ્ત કર્યા. તો મિત્રો, આ હતી ભગવાન વિષ્ણુના કુર્મા અવતાર લેવા પાછળની કથા. આશા છે વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક, શેર તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.